જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક વૈષ્ણવ બ્રાહ્મણ ગુજરાતનો રહીશ, જેણે વૈષ્ણવોને વસ્ત્રો ઓઢાડ્યા તેની વાર્તા કરીશું. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ ગોપાલી છે. તે ચંદ્રિકાથી પ્રગટી છે, તેથી તેના ભાવરૂપ છે. એનો જન્મ ગુજરાતમાં એક બ્રાહ્મણ પરિવારમાં થાય છે. એ એકલો જ છે. તે ત્યારે વ્રજમાં આવે છે અને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. તે તેમને વિનંતી કરે છે કે મહારાજ, કૃપયા મને શરણે લો. તેઓ તેને આગળ બોલાવે છે અને તે આગળ આવે છે. પછી તેઓ કૃપા કરીને તેને નામ સંભળાવે છે. બીજે દિવસે વ્રત કરાવીને બ્રહ્મ સંબંધ તેને કરાવે છે. ભોજન કરીને જૂઠણની પાતળ ધરે છે અને તે મહાપ્રસાદ લે છે. પછી તે તેમને અરજ કરે છે કે મહારાજ, હવે મને શું આજ્ઞા છે? તેઓ કૃપા કરીને તે વૈષ્ણવોને શ્રી ઠાકોરજીની સેવા પધરાવી આપે છે અને એમની સેવા કરવાની આજ્ઞા કરે છે. તેઓ કૃપયા સેવાની રીતભાત તેને શીખવે છે. પછી તે તેમની આજ્ઞા માગીને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન જાય છે. દર્શન કરી વ્રજયાત્રા કરીને તે શ્રી ગોકુળ આવે છે. ફરીથી શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. પછી તેમનાથી વિદાય થઈને સ્વદેશ તે આવે છે અને એક નાના ગામમાં આવે છે. ત્યાં એક દુકાન તે કરે છે. તે રોજ વહેલી સવારે ઉઠીને સેવાની બધી તૈયારી કરે, પછી નાહીને સખડી અનસખડી બધું સિદ્ધ કરીને પછી શ્રી ઠાકોરજીને તે જગાવે છે. પછી તે તેમને મંગળભોગ ધરે, મંગળા આરતી કરીને શૃંગાર કરીને પછી રાજભોગ સમર્પે છે. સમય હોય તો ભોગ સરાવીને વૈષ્ણવને મહાપ્રસાદ તે લેવડાવે છે. આગંતુક વૈષ્ણવોને તે નોતરું આપે છે. કોઈ એક એક આવે તે દિવસે ખૂબ રાજી થાય. બે જણ લઈ શકે એટલી સખડીને તે કરે છે. એક પાતળ પોતે લે અને એક ગાયને મૂકે. અનસખડી બધી તે મૂકી રાખે. અણધાર્યો કોઈ વૈષ્ણવ આવે તો તેને તે અનસખડી મહાપ્રસાદ પ્રસાદ લેવડાવે. પછી મહાપ્રસાદ લઈને તે દુકાને જાય. ઉત્થાપનના સમય સુધી તે ધંધો કરે. પછી આવીને ઉત્થાપનની સેન સુધી સેવા પહોંચે. પછી સવારની બધી તૈયારી કરીને રાત્રે ભગવદ વાર્તા મંડળીમાં એ જાય. કીર્તન સાંભળીને ઘરે આવીને સૂઈ જાય. આમ તે સેવા કરે છે. તેના ઘરે પાંચ સાત વૈષ્ણવો એક દિવસ આવે છે. તે ખૂબ રાજી થઈને તેઓને ઉતારો આપે છે. પછી સ્નાન કરીને વૈષ્ણવને તે મહાપ્રસાદ તે લેવડાવે છે.
પછી તે સરસ બિછાના બિછાવીને સૌને સુવાડે છે. ઘરમાં જેટલા વસ્ત્ર છે તેમાંથી કેટલાક તે બિછાવે છે અને ઠંડીના દિવસો હોય શેષ ઓઢાડે છે. બાકીના એમના માથા નીચે મૂકે છે. આ રીતે એ તેઓની સરભરા કરે છે. એ પોતે તો અડધું ધોતિયું પહેરે છે અને અડધું ઓઢે છે. પેલા વૈષ્ણવ કહે છે કે તમારી પથારી ક્યાં છે? ત્યારે તે મેં તો અંદર પથારી કરી છે એમ કહે છે. જોકે અંદર તો કશું પણ નહોતું. પછી તે વૈષ્ણવની સેવા કરવા લાગે છે. વૈષ્ણવના પગ તે મધરાત સુધી દાબે છે. પછી વૈષ્ણવ કહે છે એટલે તે સૂઈ જાય છે. જાળીમાંથી પવન આવે છે તેથી વૈષ્ણવોને ઠંડી લાગતી હશે એમ તે વિચારે છે. તેના ઘરે તો વસ્ત્રનો એક ટુકડો પણ હવે નથી, તેથી તે તેણે પહેરેલું ધોતિયું જાળીમાં ખોસી દે છે અને પોતે દિશારૂપી વસ્ત્રમાં એક ખૂણામાં બેસી રહે છે. રાત બે ઘડી શેષ રહે છે ત્યારે તે ઉઠીને અગાઉની જેમ જ અડધું ધોતિયું પહેરીને અડધું ઓઢી લે છે. વૈષ્ણવો તમે તેને તમે ક્યાં સૂતા હતા? તમારી પથારી ક્યાં છે? વળી બીજા વસ્ત્ર તો દેખાતા નથી એમ કહે છે. ત્યારે તે અસત્યવાણી ઉચ્ચારે છે કે ફલાણા વૈષ્ણવને ત્યાંથી માગી લાવ્યો હતો તે પરત કરી આવ્યો. પણ તેઓ તેની વાત માનતા નથી અને વિચારે છે કે આ વૈષ્ણવોનો કેવો ભાવ છે. બધા વસ્ત્ર બિછાના આપણને આપી દઈને તે પોતે તો આવી ઠંડીમાં માત્ર એક ધોતિયાભેર રહ્યો, એને ધન્ય છે. આમ વૈષ્ણવો તેની ખૂબ સરાહના કરે છે. પછી વૈષ્ણવ ત્યાંથી નીકળવાની તૈયારી કરે છે. તે કહે છે કે આજે તો વધુ રહી જાય જાઓ તો ઠીક, પણ તેઓ કહે છે કે હવે તો અમે ચાલીશું. પછી એ વૈષ્ણવ વિદાય થઈને વ્રજમાં આવે છે અને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. પછી તેઓ તેમને આગળ એ વૈષ્ણવના વખાણ કરે છે. તેઓ કહે છે કે મહારાજ, ફલાણા ગામમાં ફલાણો વૈષ્ણવ છે, તે સારી રીતે સમાધાન કરે છે. તેઓ એ સાંભળીને ખૂબ રાજી થાય છે. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો. તેની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક વૈષ્ણવ જેણે ગુપ્ત ભેટ ધરી એમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.